નમસ્કાર, હું છું પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ શ્રી મોરબી શહેર કોંગ્રેસ સમિતિ. માનનીય કમિશનર સાહેબ શ્રી, આ વિડીયોના માધ્યમથી હું આપને એક વાત જણાવવા માંગુ છું કે મોરબી નગરપાલિકા જ્યારે હતી ત્યારે જે ઝુલતા પુલની દુર્ઘટના બની ત્યારબાદ મોરબી નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી. એ દરમિયાન કોઈ પણ ચૂંટાયેલી બોડી નહોતી. ત્યારબાદ એક એક બે હજાર પચીસના રોજ મોરબીને મહાનગરપાલિકા જાહેરાત કરવામાં આવી, એ ખૂબ સારી વાત છે અને આપશ્રીને કમિશનર તરીકે નિયુક્તિ કરવામાં આવી. ત્યારબાદ આપ જે મોરબીના અલગ અલગ વિસ્તારમાં લોકોના પ્રશ્નોને લઈને જે લોકોના પ્રશ્નોને સમજવા માટે જે નીકળો છો એ ખૂબ સારી વાત છે. ત્યારે તાજેતરની અંદર મોરબી સરદારબાગ રિનોવેશનની જે પ્રક્રિયા માટેનું જે ખાતમુહૂર્તનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, એ કાર્યક્રમની અંદર સ્ટેજ ઉપર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખો અને આગેવાનો ઉપસ્થિત હતા. એ તમામ લોકોને શા માટે ત્યાં ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા? આવી કિન્નાખોરી જનપ્રતિનિધિ અને રાષ્ટ્રીય પક્ષો સાથે શા માટે? આપ શ્રી તો કમિશનર છો, ત્યારે મારી આપને એક વિનંતી છે, એક આપની પાસેથી આશા અને અપેક્ષા છે કે આવનારા દિવસોની અંદર મોરબી લોક પ્રશ્નો માટે જે કાંઈ પણ કાર્યક્રમો રાખવામાં આવે એની અંદર જનપ્રતિનિધિઓ અને તમામ જે રાષ્ટ્રીય પક્ષો છે એમના પ્રમુખોને આમંત્રણ આપવામાં આવે, કારણ કે હાલ મોરબી મહાનગરપાલિકાની અંદર એક પણ પક્ષની બોડી નથી. મોરબી મહાન મોરબી નગરપાલિકા સુપરસીડ થયેલી હતી, એટલે અત્યારે હાલ આપ જ કમિશનર અને વહીવટદાર જ સર્વે સર્વા છો, ત્યારે તમામ લોકોને સમાન રીતના જોવામાં આવે, સમાન અધિકાર મળે, સમાન તમામ રાજકીય પક્ષોને ત્યાં સ્થાન મળે એવા પ્રયત્નો આપના દ્વારા આગામી દિવસોમાં કરવામાં આવે એવી આશા અને અભ્યર્થના સાથે ભારત માતા કી જય, જય હિન્દ.